ખબર છે તમે 7 વાગ્યાના બેસી ગયા છો અને આયુર્વેદિક વિશે તમે ઘણું જાણ્યું, પછી પાછા આયુર્વેદિક ઉપર પાછા ભજન, પછી પાછા બેન આવશે, એટલે મીઠાઈ મીઠાઈ પીરહાઈ ગઈ છે. હું દાળ ભાતની જગ્યાએ આવ્યો છું. બાળકોને બેસજો બેન, બાળકો છે ને ઈશ્વરનું સ્વરૂપ છે, પણ ઓછા હોય તો બેસજો ને. એટલે ખૂબ સરસ ભાઈ આપણા સંદીપભાઈ બારોટ ઠેઠ અમદાવાદથી પધાર્યા છે. એમને સરસ મજા આપણને ભજનો સંભળાવ્યા. એકવાર જોરદાર તાળીથી ભાઈ સંદીપભાઈને વધાવી લ્યો. એવું જ આપણું પાટીદાર સમાજનું જેને ગૌરવ કહેવાય અને વર્ષોથી આ ક્ષેત્રમાં જેણે ખૂબ મોટું નામ બનાવ્યું છે એવા આપણા સમાજના ગૌરવ બેન ઉર્વશીબેન રાદડિયાને જોરદાર તાળીથી વધાવી લ્યો. અને મારું આંબરડીમાં ત્રીજું સાહસ છે. હું આ ગ્રાઉન્ડ ઉપર બીજી વાર આવી ગયો, પણ એકવાર તો માલાણી પરિવારને જોરદાર તાળીથી વધાવી લ્યો, કારણ કે બધા હું બધાના પરિચિતમાં છું. અહીં સુરતથી પધાર્યા છે, મુંબઈથી પધાર્યા, બધા અલગ અલગ સિટી. આ બાળકોને બે જાય અને આની હારે કોઈ આવ્યું જ નથી. બેનો છોકરા હાટો નાંદલ તેડે ને છોકરા થાય પછી કોઈ ન તેડા, તો અડધા તેને પપ્પાને ખોળામાં છો. બેનો એને પપ્પા વિના ન ફાવે, પપ્પા હરખ ફદુડા જો લઈ લઈને બેઠા. એટલે હું જ્યાં ક્યાંથી બોલું ને દાંત કાઢીને એને ડિલીટ કરી નાખજો. હું દાંત એટલા માટે કઢાવીશ કે મને આ મોંઘવારીમાં, આ મંદીમાં આદમીને દયા આવે છે, કારણ કે આ દુનિયામાં બે જ જણા સુખી છે, પવણેલી બાયું અને કુંવારા બાયું. અને કેવી મંદી હાલે છે. અમે ભગવાનને પ્રાર્થના કરવી કે સુરતવાળાએ અમને ખૂબ આપ્યું છે, હવે મંદી ન આવે હો. જ્યારે જ્યારે જરૂર પડી હતી તે પૈસા આપ્યા, મઠ બનાવવામાં આપ્યા, સબૂતરામાં આપ્યા, ગેટ બનાવવામાં આપ્યા, કથાઓમાં આપ્યા. હવે મંદી ઓછી થઈ. કેવી મંદી સુરેશભાઈ આવી છે, મારી ગાડીનો ગાભો કોક ચોરી ગયું. તો મને એમ થયું કે ઓહો, દેશ આર્થિક કટોકટી છે કે લોકોની મનોવૃત્તિ એવી છે. પછી મેં નક્કી કર્યું કે જેનો હશે લઈ ગયો છે. મને ખબર છે તમે 7 વાગ્યાના બેઠા એટલે દાંત નહીં આવે. હું બોલું છું ને આમાં 2-3 જણના દાંત નહીં આવતા, એમાં મારો વાંક નથી, એના ઉપરથી સર્કિટ જ ન ફિટ થઈ હોય. અને આમાં મારે કઈ મારો પરિચય આપવાની જરૂર નથી, કારણ કે પટેલ સમાજમાં 2.5 કરોડની આપણી ટોટલ વસ્તી, એમાં હવ પેલું સ્ટેજ ઉપર કોઈ આવ્યું હોય મારા બાપા 75 વર્ષે એણે ઉજાગરા કર્યા, 25 વર્ષથી હું મથું છું. બે બાપ દીકરા 100 વર્ષ પૂરા કર્યા. પણ મારે ભગવાનની દયા છે, જાદુ બાપા મોજડી મારા બાપા, હવે એમ 100 વર્ષ પૂરા કર્યા, પણ મારે ભગવાનની દયા થઈ ગઈ કે હવે સુરતવાળાને અમદાવાદવાળાએ કદર કરી એટલે નળિયા બદલાવ્યા મેં. બાકી મારા બાપા એટલું તાણમાં જીવાય, એટલું તાણમાં જીવાય, લગભગ કોઈ ગામડામાં પેમેન્ટ આપ્યું જ નહીં.
પછી મારા બાપાને કીધું જ્યોતિષી પાસે જાઓ, આપણે તાણ કીધી મળશે. તે જ્યોતિષી પાસે ગયા, ઢીલું મોઢું કરીને પાછા આવ્યા. મેં જ્યોતિષી શું કીધું કે 45 વર્ષ સુધી તમારે તાણ નહીં મટે, પછી તો કે તમને ટેવ પડી જાય. પધારો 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 ભાઈ. યાર રિપીટ આવું એવું લાગે. હા, થોડુંક કંઈક ચોખ્ખું કરે ને, કારણ કે માઇક સારું હોય ને તો પ્રોગ્રામ સારો જાય, અને વાઈફાઈ હોય તો સંસાર સારો જાય. પણ ફેર એટલો આની અમે બોલી શકાય, આમાં બંધ કરીને સ્વીચ આવે. હમણાં એક છોકરાને પપ્પાને પૂછતો, પપ્પા તમારા અમુક અમુક વાળ ધોળા કેમ થઈ ગયા છે? અમુક અમુક વાળ કેમ ધોળા થઈ ગયા છે? તેને પપ્પા કે જેની પરજા નકામી થાય ને એના અમુક અમુક વાળ ધોળા થઈ જાય. અન છોકરો મીડ્યો દાંત કાઢવા. એ કે દાંત કેમ કાઢે? કે દાદાના બધા ધોળા. વહુ રસોઈ બનાવતા, વહુ રસોઈ બનાવતા સસરા બાજુમાં નીકળ્યા સસરા. એટલે સસરાએ વહુને પૂછ્યું, બટા કાંઈ સુધારવું છે? તો કે તમારા છોકરાને સુધારો, બાકી કાંઈ સુધારવું નથી અમારે. એટલે હાસ્ય છે માત્ર ડાયવર્ઝન છે. અહીં ખૂબ મેં કીધું ને એમાં આંબડી એટલે આપણું ગૌરવવંતું ગામ. એકવાર જોરદાર તાળીથી આ ગામને વધારી લઈએ, કારણ કે મને ખબર છે કે તમે આમાં હું ઘણાને એવાને ઓળખું છું કે એની ઓફિસે તમે જાઓ ને તો 2-2 કલાક બહાર બેહો ને તો એ મુલાકાત આપતા હોય છે, એટલા વ્યસ્ત હોય છે. પરિવારનું કામ છે, માતાજીનું કામ છે, ત્યારે પોતાનો સમય અને રૂપિયા બેનું યોગદાન આપ્યું છે. અને બીજી એક જાહેરાત કરી દઉં કે અહીં જે કંઈ પણ તમે માતાજીનું મંદિર બનવાનું છે એમાં જે કંઈ પણ યોગદાન આવશે એ મંદિરમાં જ વપરાવાનું છે. હમણાં બેન અહીંયા ગામ આવે તો જે પણ ઘોર કરો અહીં પૈસાનો એ બધું જ માતાજીના ઓલા વપરાવાનું છે મંદિરમાં. એટલે પ્રેમથી બધા, જોકે આપને કહેવું જ ન પડે, આ બધાનો સહકાર છે તો એ જ આ બધું થયું છે. એટલે આપ વરસ્યો. અને મેં તમને કીધું ને એમ આ બાળકોને બે દો, બાળકો છો આને ખબર જ નહીં તમે શું લેવા આવ્યા છે. એને એમ કે નળ નહીં આવતા મિટિંગ રાખી લાગે છે. હા, મજા છે, પણ એ જીવન મજા છે. જો જે કાંઈ તપ કર્યું ને આપણા વડીલોએ કર્યું હો. હા, એકવાર વડીલોને જોરદાર તાળીથી વધારી લ્યો. હા, પધારો. હા, મહેન્દ્રભાઈ પટેલ અહીં પધાર્યા છે મલમવાળા, એના તરફથી 2100 રૂપિયા ને. હા, એક જોરદાર તાળીથી વધારી લ્યો. હા, મહેન્દ્રભાઈ મલમ બનાવે છે, બહુ મોટું એમનું નામ છે મલમમાં. નકર હમણાં હું દવાખાને ગયો, ડૉક્ટર મેં કીધું આ દવા કઈ રીતે લેવાની, તો કે રોકડેથી. અને હું જે પાસે તમને શું કરું, હું જે બોલું ને દાંત કાઢીને પર ડિલેટ કરવાનો, યાદ રાખવા જેવું હું ખબર સાહિત્ય સંતવાણી. એક તમે વિચાર કરો કે શાહરૂખ ખાનના સલમાન ખાનના ફિલ્મ 250-250 કરોડમાં બને છે અને એક ટોકીઝમાં અઠવાડિયું નથી હાલતા, અને અમારા લોક ડાયરા 80-80 રીતે હાલે છે. આમાં કંઈક હશે તે વિચાર કરો.
તમે ભલે પીઝા ને બર્ગર ને બધું ખાઓ, પણ બાજરાના રોટલા ને ભડથા જેવી મજા આવે. અમારે ભૂરિયાના બાજરાના રોટલા આપ્યા ને ઉપર માખણ આપ્યું, માખણ માખણ ખાઈ ગયા, રોટલાના ઘા કર્યા. કે કેમ ઘા કર્યા? કે ડીશ ડીશ નથી, રોટલા છે. આ ટકા કરીને તમારી પેઢીઓ હોઈ ગઈ કીધું. અને આપણી તો એક મર્યાદા છે, બહેનો બધા આ બાજુ બેઠા, આ બહેનો બધા આપણા કપડાં ઉપાડી ગયા. ટી શર્ટ આદમી માટે બનાવ્યા છતાં ટી શર્ટ બહેનો પહેરે, બૂટ આદમી માટે બનાવ્યા છતાં બૂટ બહેનો પહેરે, જીન્સના પેન્ટ આદમી માટે બનાવ્યા છતાં જીન્સના પેન્ટ બહેનો પહેરે. આપણા બધા કપડાં બહેનો ઉપાડી ગયા. એક દી આપણે ભાઈ અખતરો કરો, બેનના કપડાં પહેરીને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં જાઓ, મારે કપાવી હશે બસ એ સાહેબ. હા, દીપકભાઈ બેઠા છે ને, ક્યાં ગયા? હા, દીપકભાઈ માલાણી મારા યાર્ડના ચેરમેન છે. અમારે રાજુભાઈ માલાણી બહુ મોટી ઇન્ડસ્ટ્રી રાખે ચાંગોદર, એ પધાર્યા છે. હે, એટલે મેં કીધું સુરેશભાઈ માલાણી મારે પધાર્યા છે. આ બધા મિત્રોને એકવાર જોરદાર તાળીથી વધારી લ્યો. અને અમે 2-3 કલાક વહેલા આવી ગયા. અમે અતુલભાઈ અમારા પરબત બાપા એના બંગલે બેઠા હતા. અતુલભાઈ બેઠા છે? હા, અતુલભાઈ એમને 2 કલાક ત્યાં એમણે હાંચવા. આમાં ઘણા માનવંતા મહેમાન એવા છે કે સુરતથી મુંબઈથી પધાર્યા અને આપણે બહુ પ્રગતિ કરી છો. હું વિદેશ જઈ આવ્યો, પણ વિદેશ જઈને વયું ભાઈ રહેવાય અહીં ને હવ હવના કપડાં હવ ધોવે કે જોબ, અને જોબ નહીં ધોણ કાઢી કહેવાય. પણ વિદેશમાં સારું છે, અડધું અડધું બધા બોલે. કોકા કોલા કોક કે કોકા કોલા ની કોક. બરોબર 12 વાગે તો મને કે સુખદેવભાઈ જમી લેશું? મેં જમી લેશું. મને કે કોક સાથે ફાવશે? મેં તો આપણું રાંધેલું કોક એને હું કામ ખાવું છે? આમાં બહુ ધ્યાન દઈને સાંભળશો ને તો જ દાંત આવશે. અને જોજો જેના પેટમાં પાપ હોય ને એ જ ન દાંત કાઢીએ કેવું, એ મીંઢા આઘા જ ઊભા હોય. અને 1 કલાક તમે આસન કરો ને 10 મિનિટ ખાલી દાંત કાઢો તો હૃદય રોગનો હુમલો જ ન જ આવે. જો રોગ ન મટે તો સ્વભાવ તો 100% હારા થઈ જ જાય. અને દાંત કાઢો પછી ફેર એન્ડ લવલી લગાડવાની જરૂર નહીં, મોઢા રૂપાળા થતા જાય. પણ બહેનોનું તપ છે, બહેનો પૂછશે બધું આપણને ધાર્યું એનું જ કરશે. આપણને પૂછે કાળું પેન્ટ પહેર્યું છે કે ધોળું? આપણે કે ધોળું. તો કે ધોળું ધોવાઈ ગયું છે, કાળું તમે પહેર્યું, મૂળ બે પેન્ટ છે. એટલે બહેનોને કહું છું ભગવાનની ભક્તિ કરો તો માવતર રાજી થાય કે ન થાય, પણ માવતરને રાજી કરી દો, 101% ભગવાન રાજી થાય એટલી તાકાત માવતરમાં છે. અને એણે તકલીફ ભોગવી છે. અત્યારે આપણું છોકરું ઉનાળામાં એકવાર તો જ્યુસ પીશે જ, એકવાર તો મહિનામાં આઈસ્ક્રીમ ખાય જ. આપણા વડીલોને પૂછો, અહીં આંબડીના પાટીએ ઊભા હોય અહીં રોડે અને કોઈક અમરેલી જતું હોય તો આપણા ડોહલા પૂછતા, કોઈક સાવરકુંડલા જતો ને પૂછતા કે બેટા સાવરકુંડલા જાશો? આજથી 40 વર્ષ પહેલાં. તે કે હા. તે કે થોડાક સંતરા લેતો આવે છે. તે હામાળો પૂછે કોઈ માંદું છે?
માંદા હોય તે સંતરા મળતા ને એક માંદું આશ્રમ સંતરા પીતું હોય, નવ તો ફળિયામાં ઓશાળા થઈને બે હતા. આપણે કેતી માંદા પડશું ના રસ હું એટલી તાણી તેને ભલે સુખ સુખના ઢગલા થઈ ગયા. હમણાં હું અહીં તમારે આંબડે આવતો ને એક ભાઈ મને હાઈવે માથે મળ્યા, આમ રાજુલા બાજુ જતા. હું કે સુખદેવભાઈ ક્યાં જાઓ છો? મેં તો આંબડી માલાણા પરિવારનો કાર્યક્રમ છે, કે હું તમને ત્યાં ઉતારી દઈશ, મારી ગાડીમાં ઘડીક બેહો ને. તો મને એની ગાડીમાં ઘડીક બેહર્યો. મેં તો કઈ ગાડી છે? મને કે મોંઘા મોંઘી ગાડી છે, ગુજરાતમાં જે બીજી ગાડી એવી એટલી મોંઘી ગાડી. મને કેમ દર્શન કરવા જાઓ. તો મેં તો એટલા બધા રૂપિયા હું કામ ગાડીના તમે આપ્યા? તો કે ગાડીના રૂપિયા છે જ નહીં, સિસ્ટમના પૈસા છે. અમારી સિસ્ટમ શું છે? તો કે હવા ઓછો તો સ્કીન ઉપર બતાડે, આગળ કોઈક ઊભો હોય તો સ્કીન ઉપર બતાડે, નજીકમાં પેટ્રોલ પંપ હોય તો સ્કીન ઉપર બતાડે, નજીકમાં કયું ગામ છે સ્કીન ઉપર બતાડે. એટલી બધી વસ્તુ સ્કીન ઉપર બતાવે છે. 25 વર્ષ પછી એવી ગાડીઓ આવશે આપણી તાણ હોય તો બતાડશે કે તમે તાણમાં છો ને લીધાના દઈ દો ને માપે આંકો, હજી 25 વર્ષ આવે દો, એવી ગાડીઓ આવશે તો ઉઘરાણે વાળા આવશે તો ગાડી બોલશે આગલી સોંકડીઓ પાછો રિવેશમાં લે, રિવેશમાં લે. હું જીવન ચશ્મા નીકળી ગયા, ચશ્મા લેન્સ આવ્યા, લેન્સ. અમેરિકાના એક ભાઈ હમણાં ગુજરાતમાં આવ્યા હતા, આંખમાં તેમ લેન્સ કાઢીને ઉડાડ્યો અને કેટ કરીને પાછો મૂકી દીધો. મેં તમે શું કર્યું? મેં કે ડબલ માળની બસમાં જોયું ઉપર જગ્યા છે કે નહીં? હા ને બેર દો ને, કારણ કે એને નોટો એટલી બધી આપી છે ને હવાર સુધી હાલ છે. અને આ મોટું મોટું દાન તમે લખાવજો ને કે આ ઉડાડશો ને તો હવે 3700 થાય. કાંઈ ઉડાડે મંદિર બને એવું મેં ક્યાંય નથી જોયું. એ ના ઉડે ને હવે કોઈ જડે નહીં. એટલે આપણે ઘોર ન કરતા મોટા મોટા આંકડા લખાવજો. જો કે આમાં બધી ભરેલી વાદળીઓ જ બેઠી છે, એક એક જણ મંદિર પૂરું કરી દે એમ છે. હા સરસ લે ભાઈ. આ હું એટલે મને બોલવામાં ડિસ્ટર્બ થાય. આ બધું ક્ષેત્ર કોનું તમને ખબર? ચારણ, બારોટ, ગઢવી એનું ક્ષેત્ર છે. પટેલના છોકરાને કલાકાર થવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલડીમાં ગોખલું મૂકવા જેવું છે. હા, કારણ મારા બાપાએ 60 વર્ષ પ્રોગ્રામ કર્યા ને તે ઉધાર લૂના લઈ ગયા, કોઈ કદર જ ન કરી. મારા બાપાને કે શું આપ્યું? તો કે રજા આપી. પછી મારા બાપાને કીધું આપણે પાકું મકાન કરીએ તો મારો વ્યવહાર થઈ જાય, કાસા નળી એમ કોઈ દીકરી નહીં આપે. તો મેં તમે પૈસા લેવા માંડો ને કે આપણે 16 વીઘા જમીન છે, આપણે રૂપિયા ન લેવાય. પણ મેં થોડા થોડા પૈસા શરૂ કર્યો તો મકાન થઈ જાય. ઉછી નાન કંઈક પ્રોગ્રામ નાન પૈસા ભેળા કરીને મકાન શરૂ કર્યું. આ બાજુ ઈંટું પડેલી, આ બાજુ રેતી, આ બાજુ સિમેન્ટ. મારા બાપા ખાટલો નાખીને વિશે બેઠા હતા, એમાં બહારથી એક ભિખારી એવો એ કે પટેલ ખાવું છે. મારા બાન મારા બાપા કે કોઈ માણસ ખાવાનું માગે ને આપણે ભાગ કહેવાય, પૂરીઓ તળી નાખો, દાળ ભાત બનાવી નાખો, પાપડ શેકી નાખો, ફ્રૂટ સલાડ બનાવો. એટલે ભિખારી કે બધી વસ્તુ બનતા 1 કલાક થાય, આપણે બે રેતી સાળી નાખી. એ કે 60 વર્ષથી ઉજાગરા કરું તો માંડ મકાનનો મેળ આવ્યો. તારે એમનામ ખાઈ લેવું, કામે લાગો કામે.
આ આને બેન બેસી દો ને ઘડીક, અમારું ધ્યાન ત્યાં દાદા ન કરે, બીજું કાંઈ નહીં. કોઈ હારે આવ્યું હોય તો, નકર તો કોઈ સવાલ નહીં, ભલે રમતા. હા, એને કયો ગાય ને આમ ગાય ને તે ઉડાડજો એવું કહી દો એને. એમાં એ નવું લાવે ને એના એ ઉડાડે છે, એનો વાંધો. ઘડીક બેસી દો, આના માગા આવશે તો. આ બોન વેટે જાહેરાતમાં લઈ એવા છોકરા થયો. બે દે બટે એને. એ તો એ જોવે છે, મોટો થઈને ફોર્મ ભરશે એવું લાગે. મારે આમ આમ જોયું, પણ મજા છે. હાસ્ય રસ છે ને, હાસ્ય રસ. અહીંયા આની પેલો હું આવ્યો, તમારે ક્યાં ગયા રાજુભાઈ બેઠા છે બાટડાવાળા, તે મને કે સુખદેવભાઈ અમારું સરસ ફાર્મ છે, હુઈ જાઓ, હવે ગઢડા જાય જો. તે એને મને જમાડ્યા ત્યાં, તે જ્યાં એના ફાર્મે હું હુઈ ગયો. તો 6 વાગ્યા જાય ગયો તો 7-8 જણા સાવરકુંડલા બાજુ બરમુડા ટી શર્ટ પહેરીને જતા હતા. તો મેં એક ભાઈને પૂછ્યું, મેં આ કોણ જાય છે 107 જણા? તે કીધું બહુ કરોડપતિ માણસો શરીર માપે રાખવા માટે થોડું થોડું રોજ મોર્નિંગ વોક કરે છે. મેં બરમુડા ટી શર્ટ તો આપણી પાસે છે, હાલો ને આપણે હેલવી. એમ 2 કલાક રહીને હારે હાલે, એ તો સાવરકુંડલા વટી ગયા. મેં તો એટલું બધું વોકિંગ કોઈ ન કરે ને, ઊભા રાખીને પૂછો હાલવા નીકળ્યા છે ને. તે 7-8 જણા બરમુડા ટી શર્ટ પહેરીને જાતે સાવરકુંડલા રોલ પર 10 કિલોમીટર ઊભા રાખ્યા. મેં તમે હાલવા નીકળ્યા છો? તે કે કોણે કીધું? મેં તો અંબાજી હાલીને દર્શન કરવા જ આવી છે. હવે મેં કે ધજાઓ રાખતા હો ધજા, એટલે ભાઈ રિપીટ બહુ આવે, હરખું રાખો ને એક ભરખું મેળવેલો. હાલો, એક જે પહેલાં સેટિંગ કર્યું તે કરો. હાલો, હા બહુ રિપીટ આવે છે, ઓલું સેટિંગ એમને એમ રહેવા દો. હા, મારા મગજમાં નીકળી ગયો કે જો, એટલે મેં કીધું ને કે પછી મેં કીધું ધજાઓ રાખતા હો ધજાઓ, તે કે ભલામણા અમે તો હાલીને જ આવી છે. હવે અમારે નરણા કોઠે એનું આમ ફાઇનલ, અમારું આમ ફાઇનલ. તો ભૂખ્યા હાલી એકવી નહીં. મેં તો 250 ગ્રામ ગાંઠિયા મગાવો, 2 ચા મગાવો. 250 ગાંઠિયાને 2 ચા મગાવી, મેં ખાઈને પછી આપણે હાલતા થાવી. એ 250 ગાંઠિયાને ચા મગાવીને કે ભીખરી આમથી આવ્યો. ભીખરી કે ત્યારે ગાંઠિયા ખાવાસ? કે તમે ખવડાવો ખાવી. બધા 250 ગ્રામ ગાંઠિયા ભીખારી આપજો. 250 ભીખારી ખાઈ ગયો, 250 અમે ખાઈ ગયો. હોડકર ખાઈને ઊભા થયા પછી અમને ખબર પડી એમ બરમુડા ટી શર્ટ પહેરેલા, ખિસ્સા જ નહીં. તો આમ નામ નામ કરતા હતા ને ભીખારી ઓળખી ગયો કે નથી. મેં હવે આબરૂ જાવે નહીં. પણ ભીખારી ઓલદોલ માણા હો, મને કે હું મૂંઝાઈ ગયા, તમે કીધી આ બાજુ આવો. હું બિલ શું કીધું, કંકુ વાળે નોટું કાઢ્યો અને અમારા બિલ ભિખારી શું કેમ નથી. ઓહો, કલાક કલાક બોલવાના. આપણને માણસો 1.5 1.5 2-2 લાખ રૂપિયા 1 કલાક બોલવાના આપે અને આપણા બિલ ભિખારી શું કહે? મેં કીધું અમે એવા માણસો નથી, કલાકાર છીએ, એક મારે ભૂલ થઈ ગઈ છે, તું અહીંથી રિક્ષા બાંધી લે અને એક નજીક ફાર્મ છે જ્યાં સુધી તું અમને મૂકી જાય એટલે ત્યાં પેમેન્ટ આપી દેવી. મને કે હું બોલ્યા? મેં તું રિક્ષા બાંધી લે. મને કે સાન ગાંઠિયા બરોબર છે, હવે રિક્ષામાં રહેવા દો. પણ મેં તમે કલાકાર છે કે મને ખબર ભીખાના ગાંઠે કહે છે કલાકાર જ હોય. આ જો અમારા અતુલભાઈ ત્યાં સરસ આપણા જમ્યા ને ત્યાં ક્યાં જમ્યા દીપકભાઈ તમારે ત્યાં આ તો ગામડામાં કેટલી સરસ વ્યવસ્થા જમવાની. આ તો તમે જમવાની વ્યવસ્થા સારી કરી ઘીરે, નકર હમણાં સિઝનમાં અમને બધા શું કહે ખબર, તમારું જમવાનું નારાયણભાઈ ત્યાં રાખ્યું છે, આપણે નારાયણભાઈ ત્યાં જમાવટી છે. તમે નારાયણભાઈ વાંસરી બે ડોલું બધી રહોડે ત્યાં જાય, એને ખાલી વાંસરી જ હોય. તો બટકા ઉપર ડાઘા જોઈ પણ ખબર પડે વધેલો માલ આવ્યો છે એમ. હા, એ તો સારી વ્યવસ્થા હતી ને કે ઓલું જનરલ રહોડું હોય ને ત્યાંથી ડોલું આવે. હા, એક ગામમાં મેં ગયા હવે ના 2 વાગે કે હજી પ્રોગ્રામ આંકો, હવે 7 વાગે મેં કે હજી આંકો. મેં સે હું મને કે મહેમાન 200 છે ને ગાડલા 30 છે. એ કે જાગ ત્યાં નીકળી જાય ને કે. અને ભારત એટલે ભારત છે હો. વિદેશવાળા વિચાર કરે છે કે ભારતમાં ભગવાન હોય, નકર આમ હાલે. 2.5 કરોડ માણસો તો ટ્રેનમાં જ આંટા માર્યા કરે છે, જેટલું ઉતરે એટલું સડી જાય છે. 2.5 કરોડ નકર આંદોલન કર્યા કરે છે, 25 કરોડ નકર સેલ્ફી પાડ્યા કરે. હમણાં સુરતમાં થોડોક સુધારો આવ્યો છે વરાછા રોડમાં, કે પોલીસ ન હોય ને ચાર રસ્તા ઉપર તો લાઇટ ઉપર લોકો ઊભા રહેવા માંડ્યા. લાલ લાઇટ થાય એટલે લોકો ઊભા રહી જાય, પોલીસ ન હોય તોય. એટલો સુધારો આવ્યો. તો હમણાં 4-5 દી પહેલાં હું સુરત ગયો ને તે મારી ગાડીને આગળ એક બેન એક્ટિવા લઈને ઊભા હતા. લાલ લાઇટ થઈ એટલે બેન ઊભા રહી ગયા. પણ લાલ લાઇટ વહી ગઈ, પીળી લાઇટ વહી ગઈ, લીલી લાઇટ વહી ગઈ, તો બેન આગળ જ ન વધે. મેં બેન હવે ત્રણેય લાઇટો પૂરી થઈ ગઈ, આગળ વધો. તો કે આમાં બીજા કોઈ કલર નથી. મેં આમાં ત્રણે જ કલર આવે, આમાં હા સુધી બીજા કલર નહીં આવે. હવે આ થોડા ખરીદી કરવા ગયા. એટલે સુરત એટલે સુરત છે, સુરતની મજા છે. તમે જો એમાં વરાછા રોડમાં નીકળો તો આમ આમ બબે લાઈનની સોસાયટી 10 10 લાખના ગેટ, અને એની ઉપર પાછું લખ્યું ઈશનગર કો ઓ હા, પ્રભુનગર કો ઓ હા, રામનગર કો ઓ હા. મેં તો કો ઓ હા હું એ હળ ઉતી નથી. એક ભાઈ મેં પૂછ્યું કો ઓ હા એટલે હું કે કોકની ઓળખાય તો હા ભાડે રહેવાની નથી. મને એક ભાઈ પૂછતા મને કે બહેનો બોલે તો સરસ લાગે, આમાં હું નર ને માદા હોય, ટ્યુબ ને ટાયર, હા નર ને માદા હોય. અમારે તો સંગીતમાં એવું છે, તમે જુઓ નર છે ને આમ આમ આ જો સ્ત્રી છે ને સ્ત્રી એ તબલું છે, વગેરે તો તબલું ખાલી જો કેટલો મીઠો સ્વર છે. હવે ભોણિયો છે ને આપણે આદમી માર થાપ એટલે આપણે આપણા અવાજમાં કાંઈ ન હોય. એક ભાઈ મને પૂછતા મને કે બહેનોના અવાજ મીઠા મધુરા, ગાય તો સારું લાગે, બોલે તો મીઠું લાગે, પટલા અવાજ આવે, પણ આપણે આદમીના અવાજ કેમ ઘેરા કર્યા હો થાય. મેં બહેનોના વાળ એરિયલ લાંબા એટલે અવાજ સ્પષ્ટ પકડાય, જેટલે એરિયલ લાંબા એટલું એફએમ સ્પષ્ટ પકડાય. આપણે આદમીને એટલે એટલે હો હો થાય. એમાં ટાઇલ વાળા ખાલી મ્યુઝિક જ વાગે, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ.
આપણે તો કાંઈ બહુ ન હોય, આપણે બી હોતા તરબૂચ ખાઈ જાવી. તપ તો 100% બહેનો કરે, અગિયારસે નિર્જળા ઉપવાસ કરે, મંગળે દર્શન કરે, ભાખરી અમારે તપ 100% બહેનોનો. આદમીના તપમાં કાંઈ નહીં. એક ભાઈ બીડી પીતા, બીડી કઈ બીડી છે? કે ટુ સ્ક્વેર. મેં ટુ સ્ક્વેર કંપની આવતી જ નથી, મને કે ફોર સ્ક્વેરનું ઠૂઠું. હમણાં એક દીકરી વળાવી ને તો બિચારી 25 કિલોમીટરથી રોતી હતી. તો પેલા વરરાજ એમ કીધું કે હવે સાની રહી જાય, આપણે તારા ગામથી 25 કિલોમીટર આગળ આવીએ ગયા. તો ઓલી છોકરી રોતી રોતી કે મારે બારી પાસે બેહવું. એટલે બોલો, એને બારી પાસે બેહવું તું રોતી હતી. હવે આને તમે ક્યાં ભોગો? એક ઇમ્પોર્ટન્ટ જોક કરી પછી આપણે બેનને, કારણ કે ટાઈમ ઘણો થઈ ગયો છે અને લેટ ડાયરો શરૂ થયો છે, એટલે થોડા થોડા નાના રાઉન્ડ અમે લઈ લેવી, પછી પાછા તમારી મોજ હશે તો પાછા પાછા બેસું આપણે. પણ એક ઇમ્પોર્ટન્ટ જોક કહી દઉં, ધ્યાન દઈને સાંભળજો, કારણ કે મારા પ્રોગ્રામ બેનને ખબર છે ઝાઝા બે જ જગ્યા હોય. એક લગ્નના આગલે દિવસે મારો પ્રોગ્રામ ગોઠવે, કારણ કે વરરાજાને છેલ્લો મોકો હોય દાંત કાઢવાનો, અને એક ટિકિટ શો મારા હોય. અને સુરતવાળાનો આભાર માનું છું સાહેબ, 2000ની સાલમાંથી મેં પ્રોગ્રામ શરૂ કર્યો અને 2025 અત્યારે હમણાં ગયા અઠવાડિયે 500 રૂપિયા ટિકિટ અને એન્થમ ક્લબની એન્થમ સર્કલની બાજુમાં બોટ એન્ડ બાઇટ રેસ્ટોરન્ટ, એમાં 500 રૂપિયા ટિકિટ, તો લોકો ટિકિટ શો હાઉસ ફૂલ કરી દીધો. 25-25 વર્ષ એટલો પ્રેમ સુરતવાળા મને આપે છે. નકર અત્યારે તો નવી પ્રતિભાઓ ઘણી આવી છે કલાકારમાં. આપણે તો હવે આપણે ઉપર ફોન જ ન આવવા જોઈએ, કારણ કે 25 વર્ષ આ ક્ષેત્રમાં થઈ ગયા, છતાં સુરત એટલો પ્રેમ. એમ સુરત એટલે સુરત છે હો. હરખું બે હાથ આવડે ને તો એ 10,000 રૂપિયા કોઈ ગુસીને આપે, હરખા બે હતો. હા, એટલે સુરત. પણ એક જોક્સ ઇમ્પોર્ટન્ટ કહી દઉં તમને. અમારા ગામમાં એક સ્મશાન યાત્રા હાલી જતી, ધ્યાન દઈને સાંભળજો. સ્મશાન યાત્રા એટલે એક ભાઈને મેં પૂછ્યું કોણ ગુજરી ગયું, તો કે ભાઈ અમને ખબર નહીં. 10 જણને પૂછ્યું, એક એક ના પાડી. મેં તો પૂછવું કોણ? કે 4 જણા નના મિલીને જઈને પૂછો. 4 જણા નના મિલીને જઈને પૂછ્યું, મેં કોણ ગુજરી ગયું? તો કે અમને ખબર નહીં. મેં ગુજરી કોણ, કોને લઈને તમે રખડો છો? તો કે તમારે જાણવું છે, આગળ દોણ લઈને પૂછો. આગળ દોણે જતો પૂછ્યું કે કોણ ગુજરી ગયું છે? તો કે મારા ઘરના, મારા પત્ની, મારા વાઈફ. મેં કેમ કરતા ગુજરી ગયા? તો કે આગળ ઓલું કાળિયું કૂતરું હાલ્યું છે ને, કૂતરું એને કવડી ગયું. મેં કીધું કૂતરું વેચવાનું છે? તો કે આ બધા અમથા આવે, બધા હરાજીમાં જ આવે છે. સમજાય તો મજા છે. પણ બહેનની હાજરી છે ત્યારે આ તો હાસ્યની વાત હાલતી હતી, પણ એક દીકરીનો પ્રસંગ કહી દેવી. ભાઈ શું આપજે મને. દીકરી દીકરી છે સાહેબ, આ તો હાસ્યની વાત છે, બાકી દીકરીના કેટલા પાત્રો ભરે વિચાર તમે કરો કે જે દીકરી 20-20 વર્ષથી માવતરના આંગણે રમીને મોટી થઈ હોય છે એ દીકરીના કેટલા પાત્રો ભરે. વિચાર તો કરો કે દીકરીને તમે સાસરે વળાવો એટલે દીકરીમાંથી બીજા જ દિવસે કોઈની પત્ની બની જાય. દીકરીમાંથી પાત્ર ફર્યું, એ પત્ની બન્યા કરીને 3 પાત્રો ફરે દીકરીના.
એ પત્ની બન્યા કે ત્રણ પાત્રો, કાંઈ જેઠાણી બને, કાંઈ દેરાણી બને, અને છેલ્લું પાત્ર સાસુનું છે. એ ત્રણ પાત્રમાં એક પાત્ર એવું નથી કે દીકરીને સહન કરવાનો વારો ન આવે. જે દીકરી 20-20 વર્ષથી માવતરના ખોળે રમીને મોટી થઈ હોય એ દીકરીને તમે સાસરે વળાવો અને પહેલો, બીજો, ત્રીજો અને ચોથો દિવસ થાય અને દીકરીનો બાપ એ દીકરીને ફોન કરે કે બેટા તારા ઘરે બધા મજામાં છે? અને દીકરીના બાપ એટલી મીઠી મીઠી વાતો કરે. સાંભળજો, એના પતિ સિવાય કોઈના કોન્ટેક્ટમાં દીકરી નથી, પરિવારમાં, ઘરમાં, ગામમાં કોઈને ઓળખતી નથી, છતાંના બાપરે એટલી મીઠી મીઠી વાતો કરે, બાપુજી આપણા આંગણામાં જેવો આશોપાલો છે ને બાપુજી, એવો મારા સસરાની આશોપાલો છે, બાપુજી આપણે જેવો બંગલો છે ને એવો જ મારા સોસાયટીમાં મોકાનો બંગલો છે, બાપુજી આપણે જે વાડી છે ને એવી પાદરમાં મારી વાડી છે, બાપુજી મારી કોઈ ચિંતા કરતા નહીં, મારા સાસુ ને સસરા મને ખૂબ હાંચવે છે. સાહેબ વિચાર તો કરો, 4 દિવસમાં દીકરીને શું ખબર હોય પરિવાર કેવું, ઘર કેવું. 4 દિવસ નહીં, 4 વર્ષ નહીં, આમ બાપ વૃદ્ધ થતો જાય, આમ દીકરી ઉંમર લાયક થતી જાય. એ વૃદ્ધ બાપ જ્યારે જ્યારે દીકરીને ફોન કરે અને દીકરીને કદાચ દેરિયા જેઠિયામાંથી દુઃખ પડતું હોય તો એના બાપનો ફોન આવે ને તે દીકરી આહુડા પી જાય, એના બાપને આહુડું પડે શબ્દ દીકરી ક્યારેય નહીં કહે. આ સહન શક્તિ માત્ર બહેનો દીકરીઓમાં છે ને એ સહન કરી શકે. બાકી 15 વર્ષ એવો કાયદો આવે, 15 વર્ષ કે બહેનોને સાસરે જવાનું નથી, આપણે ગુગેશ કેવા વહારા લાગવી. એ જીન્સ માથે હાડલા ઉઠ્યા હોય, હાડલા હારા મૂછાના ઠોંગા નીકળ્યા હોય, અને વિદાય વખતે તમે જો એ બાબા મન લઈ જાય છે, મારા સિગ્નેચર ને અત્યારે રોજ ટેક દારૂ હટું બાત્યો, આપણે ને પોહાવી એ તો બહેનો વિચાર કરો કે એ સહન કરી કે. પણ આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલોણો સ્નેહ, સખી અમારા આંગણે કંચન વર્ષે મેં. ખૂબ સરસ મજાના દાન આવી રહ્યા છે ત્યારે.